દબ જીપીએમસી એક મુજબ દરેક મહાનગરપાલિકા એક બોર્ડ બોલાવવું પડતું હોય છે દર બે મહિને જનરલ બોર્ડ મળતું હોય છે આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન જનરલ બોર્ડ હતું આ જનરલ બોર્ડ એજન્ડા આઠ તારીખે રિલીઝ કરવામાં આવ્યો ત્યારે સભ્યશ્રીઓને એમનો પ્રશ્ન પૂછવો પૂછી શકે જેના માટેની એક ડ્રો પ્રથા કાયદાકીય જોગવાઈ મુજબ કરતા હોય છે ભારતીય ચિઠ્ઠી નાખવામાં આવે છે એમાં ભારતીય જનતા પાર્ટીનો સભ્યશ્રી હાર્દિક ગોહિલનો આજે પહેલો પ્રશ્ન હતો વિપક્ષના સભ્યો હું વારંવાર કહું છું ભારતીય જનતા પાર્ટી વારંવાર કહે છે કે માત્ર ને માત્ર જનરલ બોર્ડ થી જનરલ બોર્ડ આવું જાગતો દાખલો આજે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જનરલ બોર્ડમાં આપણે સવે જોયો ચારે ચાર સભ્યો આજે સંપૂર્ણપણે બોર્ડની અંદર ગેરહાજર છે પોતે પ્રશ્નો સમયસર પૂછતા નથી પ્રશ્નોતરી હોય ત્યારે સાંજે આવીને પ્રશ્નો એક ફોર્માલિટીમાં જે ફોર્માલિટી કરવા માટે દઈ જાય છે પ્રજાના પ્રશ્નો માટે અમને પણ ગમશે કે વિપક્ષના સભ્યો અમારી ક્યાંય ભૂલ થતી હોય તો અમારા કાન આંબળે પરંતુ દુઃખ સાથે કહેવું પડે ને હવે તો રાજકોટની જનતાને પણ ખબર છે કે આ વિપક્ષના સભ્યો આ કોંગ્રેસના કોર્પોરેટરો પ્રજાકીય કામો માટે સક્રિય નથી નિષ્ક્રિય છે જેનું આજે આ ઉદાહરણ છે કે આજે રાજકોટ મહાનગરપાલિકાના બોર્ડની અંદર ચારે ચાર સભ્યો ગઈકાલ સાંજ સુધી એનો કોઈ રિપોર્ટ નહોતો આવ્યો ને આજે સવારે અમને સેક્રેટરી બ્રાન્ચમાં રિપોર્ટ આવ્યો કે કોઈ આવતા નથી ખરેખર આ અયોગ્ય કહી શકાય મારી દ્રષ્ટિએ કે ભાઈ કોંગ્રેસે એટલી જનરલ આવવું જોઈએ પ્રજાના કામો કરવા જોઈએ પરંતુ દુઃખ થાય છે કે સો વર્ષ જૂની કોંગ્રેસ આજે રાજકોટમાંથી સાવ પતી ગઈ છે